દીવની શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયત દ્વારા આજે ભવ્ય ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે સ્વચ્છતા હી સેવા અને જંગલ જમીન ખેડવાના અધિકારને લઈને કમિટીનું ગઠન કરવામાં આવ્યું. આજે બપોરે શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયત દ્વારા વાણિયાવાડીના જલારામ હોલ ખાતે આજે શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખાની અધ્યક્ષતામાં ગ્રામસભાનું આયોજન થયું, જેમાં દીવના મામલતદાર કચેરીના અધિકારી રાણેશભાઈ બારિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ રામજી ભીખા, ફોરેસ્ટ વિભાગના કર્મચારી પ્રતાપભાઈ સહિત ભગતસિંહ ગ્રામ પંચાયતના સભ્યો તથા ગામના પટેલ શંકરભાઈ ભગવાન, મંત્રી સંતોષભાઈ તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામસભાની શરૂઆતમાં સરપંચ મેઘજી લાખાએ ઉપસ્થિત ગ્રામજનોને સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા રાખવા જણાવ્યું હતું અને સ્વચ્છતા વિશે માહિતી આપી હતી. કાર્યક્રમમાં આગળ ઉમેશ રામા બામણિયાના નેતૃત્વમાં ફોરેસ્ટ રાઇટ્સને લઈને કમિટીનું ગઠન કરવામાં આવ્યું. ગ્રામસભા દરમિયાન કમિટીમાં 15 સભ્યોનું સર્વાનુમતિએ નિમણૂક કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે ઉમેશ રામા બામણિયા અને મંત્રી તરીકે કાનજી લખમણની વરણી કરવામાં આવી. આ રીતે આ ગ્રામસભાનો મુખ્ય ઉદ્દેશ્ય જંગલ જમીન ખેડવાના અધિકારને લઈ ફોરેસ્ટ રાઇટ્સ કમિટીનું ગઠન થયું. આ ગ્રામસભાનું સંચાલન પંચાયત મંત્રી નરોત્તમભાઈ દ્વારા થયું હતું, જ્યારે આભાર વિધિ વાડી વિસ્તાર સંયુક્ત કોળી સમાજના પટેલ શંકર ભગવાન દ્વારા કરવામાં આવ્યો.
આજની ગ્રામ સભાના અધ્યક્ષ અને શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મેઘજીભાઈ, દીવ જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી રામજીભાઈ, મામલતદાર કચેરીમાંથી પધારેલ શ્રી રાણે સાહેબ આવેલી હતી. એ કમિટીનું કામ જે કંઈ ફોરેસ્ટના પ્રશ્નો ઊભા થયા બધા હોય તો બધાને કોઈ પૂછે
સુરજને બનાવે તો સારું છે, બનાવે.
રાણે સાહેબ, કોઈને પૂછવાનું હોય તો કંઈ તમારે જવાબ આપો. રમેશભાઈએ તો આ કમિટીમાં રહેવાનું છે. પ્રપોઝર છે પણ નામ ભણ્યા
બેન જીવનભાઈ સાંદવાડી.
પારુબેન કમિટીમાં કામ કરવાનું છે. પાર્વતીબેન જીવનભાઈ ચાંદવાડી. ભાઈ હાલતું નથી.
પંદરે 15 જણમાંથી આપણે મંત્રીનું પણ નામ લેવાનું છે. સોંપી છે એ તમામ સભ્યોનો પણ હું આભાર માનું છું.
રામજીભાઈ, દીવ બીડીઓ અને મામલતદાર, આગેવાન ભાઈઓ, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો.
મારું નામ મેઘજી લગા ચાવડા છે. હું શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયતનો સરપંચ છું. શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયત દ્વારા આજે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામ સભામાં ફોરેસ્ટ રાઇટને લઈને એક મિટિંગનું ગ્રહણ કરવામાં આવ્યું, જે કમિટીમાં 15 સભ્યોને સર્વાનુમતે નિમણૂક થઈ, જેમાં પ્રમુખ તરીકે ઉમેશ રામા બામણિયા અને મંત્રી તરીકે કાનજી લક્ષ્મણ ચાવડાની નિમણૂક થઈ છે. આ કમિટી ખેડૂતોના રાઇટ્સ માટે બનાવવામાં આવેલી.
આજ રોજ શહિદ ભગતસિંહ ગ્રામ પંચાયતની ગ્રામ સભા હતી. આ ગ્રામ સભાની અંદર રેવન્યુ ડિપાર્ટમેન્ટ દીવમાંથી પણ અધિકારી આવેલા હતા, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી પોતાનો સ્ટાફ આવેલો હતો, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હતા અને તમામ પંચાયતના મેમ્બરો અને અધ્યક્ષ શ્રી મેઘજીભાઈ પણ હતા. અને મેઘજીભાઈના અધ્યક્ષસ્થાને આજની ગ્રામ સભા બહોળી સંખ્યામાં ખેડૂત પરિવારો અને યુવાનો આવેલા હતા. આ ગ્રામ સભા એટલા માટે અમને સરપંચ શ્રી મેઘજીભાઈએ સૂચના આપી કે ભાઈ, આપણું ગામ સ્વચ્છ રહેવું જોઈએ. ગામ સ્વચ્છ રાખવાથી શારીરિક રોગો, આ તે ઘણી બધી બીમારી દૂર થાય છે. એટલે પોતાનું આંગણું, પોતાનું ઘર એ બધું સ્વચ્છ રાખે તો આપણી ગ્રામ પંચાયત સ્વચ્છ અને સુંદર રહે એવી મારી તમામ ગ્રામજનોને અપીલ છે. આ અપીલ ગ્રામજનોએ સરપંચ સાહેબને વધાવી લીધી છે અને તમામ ગ્રામજનોએ સરપંચશ્રીને બાહેધરી આપી છે કે અમે અમારું ગામ સ્વચ્છ અને સુંદર રાખશું. સરપંચશ્રીએ બીજી પણ પહેલ કરી કે આપણા ગ્રામ્ય વિસ્તારમાં આપણી પંચાયતની અંદર એક ફોરેસ્ટ રાઇટ કમિટી 2006 ના નીતિ નિયમ પ્રમાણે બનાવવાની છે. આ સમિતિની રચના પણ આજ ગ્રામ સભામાં આપણે કરવાની છે. પરંતુ જ્યારે સાઉદવાડી ગ્રામ પંચાયત સાથે હતી અને એક જ ગ્રામ પંચાયત હતી ત્યારે સપ્ટેમ્બર 2021ના બોમ્બે હાઈકોર્ટના ઓર્ડર મુજબ અમે આ ફોરેસ્ટ રાઇટ કમિટીની રચના કરેલી. એમાં 15 સભ્યોની રચના કરેલી હતી. આ 15 સભ્યોની અંદર ઉમેશ રામા બામણ એટલે મને પ્રમુખ તરીકે રાખવામાં આવ્યો હતો. અને આજે પણ જે સમિતિની 15 સભ્યોની રચના થઈ છે એ સમિતિની અંદર પણ મને પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે અને મંત્રી તરીકે અમારા કાનજીભાઈને રાખ્યા છે. આ તમામ સાથે અમારે જે ફોરેસ્ટ રાઇટ કમિટી 2006ના નીતિ નિયમ પ્રમાણે જંગલ જમીન ખેડાણના જે ખેડૂતોના અધિકાર છે, એ અધિકારો નીતિ નિયમ મુજબ અમારે એના પર કામ કરી અને અમારું કામ ગ્રામ્ય કક્ષાએથી ડિસ્ટ્રિક્ટ ફોરેસ્ટ રાઇટ કમિટીમાં અમારે સુપ્રત કરવાનું છે. આ કમિટી ફરી વખત એટલા માટે કરવામાં આવી કે પંચાયતનું વિભાજન થતા સાઉદવાડી ગ્રામ પંચાયતમાંથી નવી બે પંચાયત બનવામાં આવી, એટલે જૂની જે ગ્રામ્ય કક્ષાની જે સમિતિ હતી એ ડિઝોલ્વ કરવામાં આવી અને ફરીથી 2024 જનવરીમાં જે નવા સરપંચની નિમણૂક થયા બાદ આ પહેલી ગ્રામ સભા છે, જે શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના નેજા હેઠળ અને એ ગ્રામ પંચાયતના અધ્યક્ષ અને સરપંચ શ્રી મેઘજીભાઈના નેજા આજની ગ્રામ સભા કરવામાં આવી. એમાં નવી સમિતિની રચના કરવામાં આવી છે અને જે પ્રશ્નો ખેડૂત પરિવારોનો બાકી છે એ પ્રશ્નોને અમે આગળની સમિતિમાં અમારે ફોરેસ્ટ રાઇટ કમિટી 2006ના નીતિ નિયમ પ્રમાણે ફરીથી એ દાવાઓને જ્યાં અધૂરું કામ છે એ પૂરું કરવાની જવાબદારી એ આ કમિટીની રહેશે.